નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં શેર બજારના બિગ વેલ નામના પ્રખ્યાત દિગ્ગજ રોકાણકાર આશિષ કચોલિયાએ ભવિષ્યના મલ્ટીબેગર સ્ટોક તરીકે જણાવ્યા છે અને આશિષ કચોલિયા ભવિષ્યના મલ્ટીબેગર સ્ટોક ઓળખવા માટે પણ જાણીતા છે. કચોલિયા ધૈર્યવાન રોકાણકાર માનવામાં આવે છે અને સામાન્ય રીતે તેમણે પસંદ કરેલા સ્ટોક સારું રિટર્ન આપે છે. આ જ કારણ છે કે જ્યારે બિગ વેલ કોઈ પગલું ભરે છે તો પૂરી બજારની નજર તેમના ઉપર રહેતી હોય છે. આશિષ કચોલિયાએ હાલમાં જ તેમના પોર્ટફોલિયોમાં બે નવા સ્ટોક ઉમેર્યા છે. ખાસ વાત એ છે કે આ બંને જ શેરોમાં હાલનું પ્રદર્શન અને નાણાકીય આંકડા અસરકારક નથી, પરંતુ આશિષ કચોલિયા દ્વારા આમાં રૂપિયા લગાવવા ઉપર તેઓ ચર્ચામાં આવ્યા છે. એટલે કે બે એવા શેર છે જેમાં આશિષ કચોલિયાએ રોકાણ કર્યું છે અને આ બંને કંપનીઓના નાણાકીય પ્રદર્શન અત્યારે સારું નથી, તેમ છતાં પણ આ શેર ચર્ચામાં છે, કેમ કે આશિષ કચોલિયાએ આ શેરોમાં રોકાણ કર્યું છે. તો આ કયા બે શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરોમાં રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બંને શેર વિશેની માહિતી મેળવી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ આ શેરમાં. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે તો પહેલો સ્ટોક છે aelea commodities limited અને બીજો છે textile industry limited. Aelea limited બે હજાર અઢારમાં સ્થાપિત થઈ હતી અને આ કંપની એગ્રી કમોડિટીઝ ટ્રેડિંગના બિઝનેસ કરે છે. એક્સચેન્જ ફાઇલિંગ પ્રમાણે આશિષ કચોલિયાએ તેમની હોલ્ડિંગ કંપની સૂર્યવંશી કોમો કોમોટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એલસીએલ એસીએલમાં ત્રણ પોઈન્ટ એંસી ટકા હિસ્સેદારી ખરીદી છે. એસીએલ નો મુખ્ય બિઝનેસ કાજુ પ્રોસેસિંગનો છે. કંપની ખાંડ અને બગાસ જેવા અન્ય કૃષિ ઉત્પાદનોનો પણ વેપાર કરે છે. ચારસો આઠ કરોડ રૂપિયાની માર્કેટ કેપ વાળી આ કંપનીના ગ્રાહકોની યાદીમાં Reliance Retail, L R C M Sugar, M K Traders અને કેજરીવાલ સ્વીટનર્સ સામેલ છે. એટલે કે એસીએલ ના શેરમાં ત્રણ પોઈન્ટ એંસી ટકા હિસ્સેદારી ખરીદી છે આશિષ કચોલિયાએ. પછી કંપનીએ કેટલું રિટર્ન આપ્યું એ જોઈએ આપણે તો એસીએલ નો આરઓસીઈ છે પચીસ ટકા છે, જે ઉદ્યોગની સરેરાશ પંદર ટકા કરતા ઘણો સારો છે. એસીએલ સ્ટોક જુલાઈ બે હજાર ચોવીસમાં એકસો તોતેર રૂપિયા ઉપર લિસ્ટ થયો અને જાન્યુઆરી બે હજાર પચીસમાં ત્રણસો ને સત્તર રૂપિયાની ઊંચી સપાટીએ પહોંચ્યો. જોકે ત્યારબાદ શેરમાં ઘટાડો આવ્યો અને પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બસો પંદર રૂપિયા ઉપર શેર બંધ થયો. વર્ષ બે હજાર પચીસમાં હજુ સુધી ત્રેવીસ ટકા શેર તૂટી ચૂક્યો છે. જોકે ગયા પાંચ કારોબારી સેશનમાં શેરમાં પાંચ ટકાની તેજી જોવા મળી છે આપણને. પછી બીજા શેર વિશે વાત કરીએ તો એ છે textile industry limited. Ashish કચોલિયાએ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના શેરમાં પણ ખરીદી કરી છે. પહેલા તેમને ટેક્સ ટેક્સલ પ્લાસ્ટિકના નામથી ઓળખવામાં આવતો હતો. ઓગણીસો નેવ્યાસીમાં સ્થાપિત આ કંપની જીઓ સિન્થેટિક ટેક્સટાઇલ ઉત્પાદનોના નિર્માણમાં પાંત્રીસ વર્ષોથી વધારેનો અનુભવ ધરાવે છે.
Company Jio membranes, Jio textile અને ગ્રાઉન્ડ કવર જેવા ઉત્પાદન બનાવે છે. એકસો ઓગણીસ કરોડની માર્કેટ કેપ વાળી આ કંપનીના ગ્રાહકોમાં Hindalco, Orchid Pharma, Oil India Limited, N T P C, Hindustan Zinc વગેરે સામેલ છે. આશિષ કચોલિયાએ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી લિમિટેડમાં સાત પોઈન્ટ છ્યાસી ટકા હિસ્સેદારી ખરીદી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવા શેર વિશે વાત કરી જેમાં દિગ્ગજ રોકાણકાર આશિષ કચોલિયાએ ખરીદી કરી છે અને આ શેરોમાં રોકાણની પણ ભલામણ કરી છે એવું એક્સપર્ટ જણાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.